નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે નડાબેટ પહોંચ્યા હતા, જ્યાં તેમણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી. યોગ દિવસની ઉજવણીના એક દિવસ પહેલા તેઓ બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામડા પ્રાથમિક કેન્દ્ર શાળા ખાતે લોકો સાથે સીધો સંવાદ કર્યો હતો. પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન ભારત યોજના, શૈક્ષણિક સહાય, કૃષિ સહાય જેવી વિવિધ સરકારી યોજનાઓથી લાભાન્વિત થયેલા લાભાર્થીઓએ મુખ્યમંત્રી સમક્ષ પોતાના અનુભવો પણ રજૂ કર્યા હતા. મુખ્યમંત્રીએ ગ્રામજનોની જમીન રિસર્વે કરવા, પાણી, રોડ, રસ્તા, કેનાલો, શિક્ષણ, ગામમાં સ્મશાન ભૂમિ માટે જમીન ફાળવણી જેવી અનેક રજૂઆતો પણ સામાન્ય ગ્રામજનોના મુખેથી સાંભળી હતી. તેના નિરાકરણ માટે હકારાત્મક એટલે કે સકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો. આપને જણાવી દઈએ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામજનો સાથે સીધો સંવાદ કરતા કહ્યું કે સારું કામ તો થઈ જ રહ્યું છે અને થવાનું છે, પણ તમારી સમસ્યાઓ, મુશ્કેલીઓ અને શું જરૂરિયાત છે એ પણ મને તમે જણાવો અને એટલા માટે જ હું આ રાત્રિ સભામાં આપની સમક્ષ આવ્યો છું. તમે મને દરેક સમસ્યા, દરેક પ્રશ્ન પણ કહેજો. પ્રજાને પડતી મુશ્કેલીઓ, પ્રશ્નો અને ફરિયાદનું નિરાકરણ કરવામાં આવે ત્યારે ગ્રામસભા અને આ લોકો સંવાદ સાર્થક થાય એમ જણાવી મુખ્યમંત્રીએ લોકોને પોતાની રજૂઆતો કરવાનું જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ ગામના વિકાસ કામો સહિતના કામોમાં ક્વોલિટી જળવાય તે માટે ગ્રામજનોની સક્રિયતાની અપેક્ષા પણ વ્યક્ત કરી હતી. એટલે કે મુખ્યમંત્રીએ કહ્યું કે કોઈ પણ વિકાસના કાર્યો તમામ જગ્યાએ થાય, પણ તે સારા થાય તેના માટે ત્યાંના સ્થાનિકોનો સહયોગ જરૂરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દીકરીઓને ખૂબ ભણાવજો એમ કહીને ગ્રામ લોકોને